5 દિવસથી એવું થઈ રહ્યું છે કે યાર, આપણે લાઈવ કરીએ છીએ ત્યારે ક્યારેક ક્યારેક અવાજ આવે છે, સંભળાય છે, તો ક્યારેક ક્યારેક અવાજ આપણો સંભળાતો નથી યાર. હવે પ્રોબ્લેમ કઈ રીતે આવી, આપણે જોયું છે સેટિંગમાં, પણ કંઈ સમજ પડતી નથી મિત્રો. તો કઈ રીતે થયું છે? હવે આપણે સેટિંગમાં જોયું છે તો સમજ નથી પડતી, પણ તમને એવું કહેવા માંગીએ છીએ કે યાર, તમે કદાચ તમને ખબર હોય, એ બાબતનું નોલેજ હોય તો પ્લીઝ જરૂરથી કમેન્ટ કરો. અને જો અવાજ મારો ના આવતો હોય તો પણ જરૂરથી કમેન્ટ કરો ને અવાજ આવતો હોય તો પણ કમેન્ટ કરો દોસ્તો, તો મને ખબર પડે. ના ના, ઓ ના ના, એ અહીંયા તારા મમ્મીના મોબાઈલમાં ચેક કરી લે ને, અવાજ આવે કે નથી આવતો લાઈવનો. તો દોસ્તો, અવાજ ના આવતો હોય તો પણ કમેન્ટ કરો અને આવતો હોય તો પણ કમેન્ટ કરો, એટલે મને લાઈવ થવામાં મજા આવે અને આગળ ચર્ચા કરવામાં પણ મજા આવે. કેમ કે આજનો ટોપિક ખૂબ જ સુંદર ટોપિક લઈને હું આવી રહ્યો છું, જે ખાસ કરીને આપણે સમાજ માટેની વાત હોય યા એક ઉપયોગી ટોપિક લઈને આવી રહ્યો છું. જે લોકો સોશિયલ મીડિયામાં કામ કરે છે એ લોકો કઈ રીતે ફેમસ થાય છે અને ફેમસ થવા માટે શું શું કરે છે, એ પ્રકારને લઈ, એ બાબતોને લઈને આપણે ચર્ચા કરવા જઈએ. ના ના, તો સોશિયલ મીડિયામાં લોકો ફેમસ થવા માટે શું કરે છે, કયા પ્રકારે કામ કરે છે, એ બાબતમાં આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ખૂબ જ ચર્ચા કરવી છે મિત્રો, પણ જો તમારો સાથ સહકાર મળે, તમારી કંઈક કમેન્ટ આવે ત્યારે ખૂબ જ ચર્ચા કરવી છે આપણે. મિત્રો, ઘણા યુટ્યુબરો યા સોશિયલ મીડિયામાં કામ કરતા હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ હોય યા સોશિયલ મીડિયાના કોઈ પણ પ્લેટફોર્મ પર કામ કરતા હોય, એવા મિત્રોને આપણે જણાવીએ છીએ કે યાર, તમે તમારા વ્યૂ માટે અભદ્ર ટિપ્પણીઓ, અભદ્ર શબ્દો યા અભદ્ર વિડીયો ના બનાવશો. જો સોશિયલ મીડિયામાં તમારે ફેમસ થવું હોય તો ઘણા બધા ટોપિક છે. તમે મોટિવેશનના ટોપિક લઈને પણ બનાવી શકો છો, તમે કોમેડી વિડીયો પણ બનાવી શકો છો, ત્યારે સોંગ બાબતમાં પણ કામ કરી શકો છો, અથવા તો શાયરીની વાત હોય, કહાનીની વાત હોય, વાર્તાઓ લઈ હોય, એ પ્રકારના ઘણા બધા ટોપિક છે. તમે જીવનમાં જે કાર્ય કરી રહ્યા છો એ કાર્ય પર પણ ટોપિક, એ ટોપિક પર પણ તમે ચર્ચા કરી શકો છો. ટોપિક દોસ્તો, જો સોશિયલ મીડિયામાં કામ કરવું હોય અને ફેમસ થવું હોય તો જરૂરી નથી કે યાર તમે અભદ્ર શબ્દો, અભદ્ર વિડીયો, અભદ્ર ભાષા બધું યોગ્ય નથી યાર. ખરેખર સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આ નહીં આવવું જોઈએ અને એના પર બેન પણ કરી દેવું જોઈએ. ખરેખર જે કોમ્યુનિટી ગાઈડલાઇન છે ને એમને બેન કરી દેવું જોઈએ. કેમ કે તમે સારા કાર્યો કરશો, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર બતાવશો યા સારા કાર્યો કરશો, એ પ્રકારના વિડીયો પણ બનાવશો તો પણ તમે ફેમસ થઈ શકો છો. માત્ર ફેમસ થવા યા વ્યૂ મેળવવા માટે વિડીયો નથી બનાવવાના દોસ્તો. તમને એમાં ઇન્ટરેસ્ટ હોવો જોઈએ, લોકોને પણ સારું લાગવું જોઈએ, લોકોને ઉપયોગી થવા જોઈએ, લોકો આપણો વિડીયો જોઈને કંઈક પ્રેરણા રૂપ આપણો વિડીયો બને એવું પણ લાગવું જોઈએ દોસ્તો. હું તો ખાસ કરીને એ સોશિયલ મીડિયામાં જે લોકો કામ કરે છે એ લોકોને, દરેક લોકોને એવું કહેવા માગું છું, યા જે ફિલ્મી હીરો છે, એક્ટરસ યા વિલન હોય કે કોઈ પણ જે ફિલ્મી કલાકારો છે, એ ગુજરાતી, હિન્દી, સાઉથની મૂવી ગમે તે પ્રકારની ફિલ્મોમાં યા સોશિયલ મીડિયામાં જે કામ કરે છે દરેક લોકોને આપણે કહેવા માંગીએ છીએ, તમે યાર એવા ખોટા, ખરેખર નશીલી પદાર્થની વાત હોય, લોકોને ગેરમાર્ગે દોરે એવા એડ પણ નથી આપો. કંઈક આપણે સમાજનું યા દેશનું સારું વિચારવા જઈએ છીએ તો આ બધું યાર ખોટું છે. કેમ કે આપણે લોકોના રોલ મોડલ હોય છે, એટલે લોકો આપણને પસંદ કરતા હોય છે. લોકો તમને પસંદ કરે છે ત્યારે એ લોકો આપણા જે શબ્દો યા આપણી એડ છે ને એનું અનુકરણ કરે છે. તમે જે પ્રકારે કરવા જાઓ છો એ પ્રકારે લોકો પણ તમને જોઈને કરવા જાય છે. તમે કંઈક ખરાબ બાબતનું એડ કરો છો તો લોકો પણ એ જોઈને ખરાબ કાર્ય કરવા તૈયાર થઈ જાય છે, એ દિશામાં જતા હોય છે. લોકોને ગેરમાર્ગે ન દોરો. તેમજ દરેક સોશિયલ મીડિયામાં કામ કરતા લોકોને પણ આપણે કહેવા માંગીએ છીએ, યાર તમે અભદ્ર શબ્દોનો ઉપયોગ કરીને બહુ વિડીયો મેં જોયા છે, ઘણા બધા વિડીયો યાર સારા નથી લાગતા, સમાજ માટે નુકસાનકારક છે. તો એ પ્રકારના વિડીયો નથી બનાવો દોસ્તો.
તમે અભદ્ર વિડીયો, શાબ્દિક હોય યા એ પ્રકારના વિડીયો, સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ નથી કરો. માત્ર ને માત્ર તમારા વ્યૂ, તમારા સબસ્ક્રાઈબર તેમજ તમે કંઈક પૈસાની લાલચમાં તમારી ચેનલ ચલાવવા માટે આવું નથી કરો. તમે સારા વિડીયો બનાવશો, મોટિવેશન વિડીયો હોય યા કોમેડી વિડીયો હોય યા કંઈક સોંગ હોય, ભજન હોય યા કંઈક સારું કાર્ય કરો એવા વિડીયો બનાવશો, રાજનૈતિક વિડીયો હોય, અને જો તમારા કાર્ય સારા લાગશે લોકોને તો ચોક્કસથી તમને સબસ્ક્રાઈબ તમારી ચેનલને કરશે, ચેનલ તમારી ચોક્કસથી ચાલશે દોસ્તો. પણ આ બધા અભદ્ર ભાષા, અભદ્ર વિડીયો, આ બધું યાર લઈને ના બનાવશો, અભદ્ર શબ્દોને લઈને ના બનાવશો પ્લીઝ. અને હું તો યુટ્યુબ ગાઈડલાઇનને પણ કહેવા માંગુ છું, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મને પણ કહેવા માંગુ છું કે યાર, આ પ્રકારના જે લોકો વિડીયો બનાવે છે એમની ચેનલ બેન કરી દો. એમની ચેનલ ચાલવી પણ ન જોઈએ, બેન કરી દેવું જોઈએ, કેમ કે સમાજમાં પ્રભાવ પડતો હોય છે. હા, ચોક્કસથી લોકો પણ સપોર્ટ કરતા હોય છે લોકોને, આપણે માનીએ છીએ, પણ એવું જરૂરી નથી કે યાર તમે જે વિડીયો બનાવો છો એ એવા જ વ્યક્તિ પાસે જાય છે. હા, એ જે વ્યક્તિ જોવે એવા વ્યક્તિ પાસે તો જાય જ છે, પણ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આવે એટલે કોઈ પણ વ્યક્તિ જોઈ લે છે, એટલે એ જોઈને ખરાબ રસ્તા પર જવાની સંભાવનાઓ ખૂબ જ છે. તો દોસ્તો, જીવનમાં ઘણા બધા ટોપિક છે. તમારે કંઈ કાર્ય સારું કરવું હોય, સોશિયલ મીડિયામાં વિડીયો બનાવવા હોય તો ના નથી. દરેક મિત્રોને આપણે તો આહવાન કરીએ છીએ કે દરેક મિત્રો આવો અને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવો, ખૂબ મહેનત કરો અને ખૂબ પૈસા કમાઓ, ખૂબ જ આગળ વધો. સોશિયલ મીડિયાની તાકાત ખૂબ જ મોટી છે દોસ્તો. સોશિયલ મીડિયામાં આવવાથી તમને ઘણા બધા ફાયદાઓ થશે, ઘણા બધા લાભો થશે. તમે લોકો સામે બોલવાનું શીખી જશો, લોકોની વચ્ચે કઈ રીતે શું બોલવું એ પણ શીખશો, તમારો ડર જતો રહેશે, તમે કંઈક સારા કાર્યો પણ કરતા થશો, તમારી એક ઓળખાણ પણ અલગ બનશે, તમારી ઓળખાણની સાથે પૈસો પણ મળશે. ઘણું બધું મેળવી શકશો દોસ્તો, ઘણું બધું અચીવ કરી શકશો તમે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી, સોશિયલ મીડિયાના માધ્યમથી. સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા લોકોની જિંદગી બદલાઈ ગઈ છે, ઘણા લોકો ખૂબ જ સક્સેસ થયા છે. સોશિયલ મીડિયાની તાકાત જોવું હોય ને દોસ્તો, તો જે લોકો સેવાભાવી કાર્ય કરી રહ્યા છે, જે સેવાના કાર્યો કરી રહ્યા છે, એમના વિડીયો જુઓ, એમના સેવાના કાર્યો જુઓ. એ માત્ર ને માત્ર એમની સેવાના કાર્યોથી સક્સેસ થયેલા છે. મિલિયનો વ્યૂ, સોરી, મિલિયન સબસ્ક્રાઈબર યા મિલિયનો એમના ફોલોવર્સ થઈ ગયા છે. ત્યારે એક ભાઈ અરવિંદભાઈ ચૌહાણ, અરવિંદસિંહ ચૌહાણ આપણને ગુડ મોર્નિંગ કહી રહ્યા છે, ત્યારે એમને હું દિલથી એમનો આભાર વ્યક્ત કરું છું. ગુડ મોર્નિંગ ભાઈ અરવિંદસિંહ ચૌહાણ, ગુડ મોર્નિંગ, દિલથી હું તમને તમારો આભાર વ્યક્ત કરું છું. તો <clears throat> તમને કેવું લાગે છે કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર અભદ્ર ભાષાઓનો ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે, અભદ્ર વાણીનો ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે, અભદ્ર વિડીયો પણ ખૂબ બની રહ્યા છે, ત્યારે આવા વિડીયો બનાવવાવાળા લોકોને પણ સજા થવી જોઈએ અથવા તો સજા ના થાય તો એ લોકોની ચેનલ બેન થઈ જવી જોઈએ. તો તમારું શું કહેવું છે એ બાબતને લઈને, એ પણ મને ચોક્કસથી જણાવજો દોસ્તો. જેટલા પણ લાઈવમાં અત્યારે આ લાઈવમાં જોડાયેલા છે દરેક મિત્રોને આપણે કહીએ છીએ, તમારા મંતવ્યો પણ રજૂ કરો, જેથી મને ખબર પડે કે યાર, મારો સપોર્ટ કરવાવાળા લોકો કેટલા છે, જે હું વિચારી રહ્યો છું એ વિચાર ધરાવવાવાળા લોકો કેટલા છે, કેટલા લોકો સાથ સહકાર આપે છે આ વિડીયોને લઈને, એ પણ આપણે જાણવા માંગીએ છીએ. દોસ્તો, હું તો આ સેલિબ્રિટીઓને પણ કહેવા માંગુ છું, ક્રિકેટર હોય, સેલિબ્રિટી હોય, જે સોશિયલ મીડિયામાં કામ કરતા હોય, જેવા દરેક ફેમસ કલાકારોને યા દરેક એવા સોશિયલ વર્કરોને કે યાર, તમે એક ફેમસ વ્યક્તિ છો, લોકોના રોલ મોડલ છો, લોકો સાથે સંકળાયેલા છે, લોકો તમને જોઈને યા તમે જે કરો ને એનો ખૂબ જ પ્રભાવ પડે છે સમાજની અંદર, લોકો પર ખૂબ જ પ્રભાવ પડે છે, લોકો તમને જોઈને તમે જે ક્રિયા કરો છો એ કરતા થાય છે. તો તમે પણ યાર અભદ્ર ભાષા હોય યા તમે ઘણા બધા એવા એડની જાહેરાતો કરો છો, એ ખરેખર ના કરવી જોઈએ, મારું એવું માનવું છે. તો દોસ્તો, તમારું શું માનવું છે એ પણ કમેન્ટ કરીને જણાવો. ઘણા બધા આપણે જોયા છે, વિમલ ગુટખા, પડીકી એમની એડ કરે છે, તો ઘણા બધા અલગ અલગ પ્રકારના, યાર, આપણને કહેવું પણ સારું નથી લાગતું, એ બધા પ્રકારોના એડ પણ કરે છે, માત્ર ને માત્ર પૈસો કમાવા માટે. પૈસો જીવનમાં ખૂબ જ જરૂરી છે દોસ્તો, એવું નથી પૈસો મહત્વપૂર્ણ નથી, પણ આપણે એક રોલ મોડલ છે લોકોના, એ પણ ધ્યાનમાં રાખવું જરૂરી છે. જીવનમાં એક તમારી છબી સારી હશે ને દોસ્તો, તો તમે ક્યારે પણ પાછળ ના પડશો, સક્સેસ થઈ જશો. તમે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર સક્સેસ થવા માંગો તો ઘણા બધા રસ્તાઓ છે, શોર્ટકટ ના મારવા જતા. આને શોર્ટકટ કહેવાય દોસ્તો. જે તમે ખરાબ અભદ્ર શબ્દો, અભદ્ર વિડીયો બનાવો છો એ શોર્ટકટ રસ્તો કહેવાય. શોર્ટકટ રસ્તો વધારે લાંબો નથી હોતો.
શોર્ટકટ નામ કેમ આપવામાં આવ્યું દોસ્તો? એ રસ્તો વધારે લાંબો નથી હોતો. તમે જેટલું જલ્દી અચીવ કરી લો છો એટલું જલ્દી પૂરું પણ થઈ જતું હોય છે, જતું પણ રહેતું હોય છે. એટલે દોસ્તો, ઘણા ટોપિક છે અને તમને ટોપિક ના મળતા હોય અને કામ કરવા માંગતા હોય તો તમને જે ટોપિક બાબતમાં પસંદ એક આવ્યો તો લાઈફ ટાઈમના યા રોજના ટોપિક હું આપી દઈશ. તમે કયા કન્ટેન્ટને લઈને વિડીયો બનાવવા માંગો છો, કયા કન્ટેન્ટને ધ્યાનમાં રાખીને બનાવો, વિડીયો રેગ્યુલરલી અપલોડ કરવા માંગો છો, બસ માત્ર ને માત્ર એ ધ્યાન રાખવાનું છે. સોશિયલ મીડિયાના અંદર જ એટલા બધા મોટિવેશનો આવે છે, એટલા બધું તમે તૈયારી કરી શકો છો, એટલા બધા પ્રકારના વિડીયો બનાવી શકો છો દોસ્તો, કે તમને ક્યારે પણ એવું ફિલિંગ ના આવે કે યાર, મને ટોપિક નથી મળતો. અને જો તમે એક સારી આર્થિક ફાઇનાન્શિયલી કન્ડિશન તમારી સારી હોય તો ખૂબ જ એવા સેવાના કાર્યો છે જે તમે સોશિયલ મીડિયાના માધ્યમથી કરી શકો છો. લોકો સેવા કરશે, લોકો દાન પણ આપશે. માત્ર ને માત્ર તમારે સંચાલન જ કરવાનું છે એમનું, તો એ પણ કરી શકો છો. ઘણા બધા તમે સોશિયલ મીડિયામાં જોયું હશે, ખજૂરભાઈ હોય, પોપટભાઈ હોય, મહિપતસિંહ ચૌહાણજી હોય, એવા અનેક અમિત ચાવડાજી હોય, એવા અજય ચાવડા, સોરી, અજય ચાવડા હોય, એવા અનેક સોશિયલ વર્કરો છે જે સોશિયલ મીડિયાની માધ્યમથી, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી ઘણું બધું અચીવ કર્યું છે, ઘણા બધા સેવાના કાર્યો કરી રહ્યા છે હાલમાં. એમની કેટલી તાકાત, જેટલી પણ તાકાત છે ને સાથીઓ, એ સોશિયલ મીડિયાની તાકાત છે. તો તમે પણ આવું કરી શકો છો. ખાલી વિચારીને તો જોજો દોસ્તો, બધું જ શક્ય છે. પણ આપણે સારું કાર્ય કરવા માટે સારું વિચારવું પણ પડશે. જો તમે સારું વિચારશો તો ચોક્કસથી સારા કાર્યો પણ કરી શકશો, પણ એના માટે શરૂઆત કરવાની જરૂર છે. માત્ર આ એક રસ્તો નથી દોસ્તો કે તમે અભદ્ર વિડીયો બનાવો યા અભદ્ર શબ્દો બોલો યા અભદ્ર કાર્ય કરીને સોશિયલ મીડિયામાં ફેમસ થાઓ, એ જરૂરી નથી. એક તમારા સારું વ્યક્તિત્વ ધરાવવું હોય, એક સારા વ્યક્તિ તરીકે ઓળખાણ બનાવવી હોય, સારા વ્યક્તિ તરીકે તમારી પહેચાન બનાવવી, તમારી પેઢીને યા તમારા સમાજને યા દરેક સમાજને અસર ના થાય, તમારું સમાજ પણ તમારાથી ગર્વ અનુભવે એવા વિડીયો બનાવો. માત્ર ફેમસ થવાનું લક્ષ્યાંક ના રાખો દોસ્તો. તમે સમાજ માટે પણ કંઈક કરવાનું વિચારો, સમાજને હિતને ધ્યાનમાં રાખો, સમાજને લઈને ચાલો, સમાજની સાથે ચાલો.
આવનાર પેઢી એક સારી દિશામાં જાય એ પ્રકારના વીડિયો બનાવો, લોકોને ઉપયોગ થાય એ પ્રકારના વીડિયો બનાવો. લોકો તમારું અનુકરણ કરે છે દોસ્તો. જેથી દરેક એવા યુટ્યુબર, દરેક મારા સબસ્ક્રાઈબર યા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી જેટલા પણ લોકો કાર્ય કરે છે, એ હું દરેક એવા લોકોને કહેવા માગું છું કે સારા વીડિયો બનાવવા, સારો કાર્ય કરો. ઘણા બધા ટોપિક છે દોસ્તો. તો જેટલા પણ અત્યારે લાઈવમાં જોડાયેલા છે એ દરેક મિત્રોને હું કહેવા માગું છું કે મારા આ ટોપિક પર તમારું શું કહેવું છે એ જરૂરથી કમેન્ટ કરીને જલ્દી જલ્દી જણાવો. કેમ કે હું હવે 15-16 મિનિટ થઈ ચૂકી છે, એટલે જો તમારી કમેન્ટો આવશે, મેં જે કીધું એ બાબતને લઈને શું કહેવા માંગો છો એ કમેન્ટો આવશે ત્યારે જ હું આગળ વાત કરીશ, નહીં તો જસ્ટ 18 મિનિટ થાય એટલે હું લાઈવમાંથી જતો રહેવાનો છું. જલ્દીથી જલ્દી કમેન્ટ કરો અને શેર કરો દોસ્તો. જો તમે કમેન્ટ કરશો તો આપણે ખૂબ જ આગળ હજી પણ ચર્ચા કરીશું. મિત્રો લાઈવમાં આવી રહ્યા છે, ઘણા બધા મિત્રો જોડાઈ રહ્યા છે, પણ કોઈ મિત્ર કમેન્ટ નથી કરતા. માત્ર ને માત્ર એક અરવિંદસિંહ ચૌહાણ, એમની એક કમેન્ટ આવી હતી, બાકી એના સિવાય કોઈની કમેન્ટ આવતી નથી. તો મિત્રો, જલ્દીથી જલ્દી કમેન્ટ કરો, જલ્દીથી જલ્દી કમેન્ટ કરીને જણાવો. ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ હરિભાઈ રબારી, જેમની કમેન્ટ આવી ગઈ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી હું તમારો આભારી છું. જય દ્વારકાધીશ. લાઈક પણ કરી દીધી છે એમને, આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દીધી હશે ચોક્કસથી, મને એક વિશ્વાસ છે હરિભાઈ, કેમ કે જે વ્યક્તિ કીધા વગર એક આપણી એક ખાલી કમેન્ટ, આપણને કમેન્ટ કરવાની વાત કરી અને જલ્દીથી એમની કમેન્ટ આવી હરિભાઈ રબારીની, જે જય દ્વારકાધીશ કહી રહ્યા છે, એમનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. હરિભાઈ, તમે ક્યાંથી છો એ પણ હવે આપણે જાણવા માંગીએ છીએ. બીજા પણ મિત્રો લાઈવમાં જેટલા જોડાયેલા છે એ દરેક મિત્રો જલ્દીથી જલ્દી કમેન્ટ કરો તો ખૂબ જ મજા આવશે. અને જે પણ મેં આજનો ટોપિક છે, જે પણ ટોપિક પર ચર્ચા હું કરી રહ્યો છું, એ બાબતમાં તમારા મંતવ્યો શું છે એ પણ ચોક્કસથી જણાવો દોસ્તો. તમારા મંતવ્યો મને જણાવો. તો હરિભાઈ રબારી છે જે કરજણથી બિલોંગ કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ હરિભાઈ, તમારું ગામ જણાવવા બદલ.
ત્યારે બીજા મિત્રોને પણ આપણે કહીએ છીએ કે જલ્દીથી જલ્દી દોસ્તો, કમેન્ટ કરો અને જે હું કહી રહ્યો છું એ બાબત પર પણ કંઈક કમેન્ટ કરો. જો સોશિયલ મીડિયાના માધ્યમથી તમે ફેમસ થવા માંગો છો, તો આપણે કહીએ છીએ કે અભદ્ર વિડીયો, અભદ્ર ભાષા, અભદ્ર શબ્દોનો ઉપયોગ ના કરો દોસ્તો. એ સમાજ માટે ચિંતાનો વિષય છે, સારું નથી. યુવાઓના તમે રોલ મોડલ છો, લોકોને ગેરમાર્ગે ના દોરશો. ઘણા બધા રસ્તાઓ છે સક્સેસ થવાના, ફેમસ થવા માટેના ઘણા બધા રસ્તાઓ છે દોસ્તો. માત્ર ને માત્ર ફેમસ થવા, સબસ્ક્રાઈબર મેળવવા, ફોલોવર્સ મેળવવા યા વ્યૂ વધારવા માટે તમે લોકોને ગેરમાર્ગે ના દોરશો. લોકો માટે સારા કાર્ય કરો, સારી ભાષાનો ઉપયોગ કરો, તમને સ્વીકારશે, ચોક્કસથી સફળ થશો. સમાજ તમારું અનુકરણ કરે છે. તો આ મારા ટોપિક પર અને આ મારા શબ્દો પર બીજા કોઈ પણ મિત્ર કમેન્ટ કરી રહ્યા નથી. માત્ર ને માત્ર આપણા હરિભાઈ જે કરજણથી બિલોંગ કરે છે એમનું કમેન્ટ આવી હતી, ત્યારે અરવિંદસિંહ ચૌહાણની કમેન્ટ આવી હતી, ત્યારે બીજા કોઈ મિત્રની કમેન્ટ ફિલહાલ આવતી નથી. મિત્રો લાઈવમાં આવી રહ્યા છે, જોડાઈ રહ્યા છે, આપણું લાઈવ જોવી પણ રહ્યા છે, છતાં પણ કોઈ પણ પ્રકારની કમેન્ટ કરતા નથી. હમણાં કંઈક રાજનૈતિક બાબત હતી યા કોઈક બીજી બાબતને ટોપિકમાં લઈને જો આપણે ચર્ચા કરતા ને તો ચોક્કસથી લોકો કમેન્ટ કરતા. પણ આપણે જો કંઈ સારું કાર્ય કરવા જઈ રહ્યા હોય, સારી બાબત કરવા જઈ રહ્યા હોય યા સમાજ માટે કંઈક બોલવા જઈ રહ્યા હોય ત્યારે લોકો આપણને સાથ સહકાર નથી આપતો દોસ્તો. એ હું ચોક્કસથી જાણું છું. લોકો કંઈક ખરાબ બાબતમાં અત્યારે કમેન્ટ વિડીયો લોકોએ કોઈએ બનાવ્યો હશે ને એમાં કમેન્ટ કરવી હશે ને તો 10 મિનિટમાં યા 20 મિનિટમાં હજારો, 500 યા 1000 કમેન્ટો થઈ જતી હોય છે. પણ કોઈક સારું કાર્ય કરવા જતું હોય છે એમને સપોર્ટ નથી મળતો, એમને સાથ સહકાર નથી મળતો દોસ્તો. તો દોસ્તો, આવું નથી કરો, આપણા સમાજ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. તમે કોઈ પણ વ્યક્તિ સારું કાર્ય કરવા જઈ રહ્યો છે, સારી બાબત આપણા માટે કહી રહ્યો છે, આપણા સમાજ માટે લડી રહ્યા છે યા આપણી સમાજની ચિંતા કરી રહ્યા છે, એમને સપોર્ટ કરો, સાથ સહકાર આપો. તમારા સાથ સહકારની ખૂબ જ જરૂર છે એવા લોકોને.
તમે જાણો છો છતાં પણ સાથ સહકાર નથી આપતા. તમને પોતે ખબર છે કે આ વસ્તુ સત્ય છે, સાચી વાત કરી રહ્યા છે, સાચી દિશામાં જઈ રહ્યા છે, આપણને સમાજ માટે સારું કાર્ય કરવા જઈ રહ્યા છે યા સમાજ માટે સારી વાતો કરી રહ્યા છે, છતાં પણ તમે સપોર્ટ નથી કરતા દોસ્તો. તો એનું કારણ શું? શું યાર, આ દુનિયામાં દરેક લોકો એવું જોવા માંગે છે, દરેક લોકો એવી માનતાઓ યા એવું માને છે, અભદ્ર ભાષા, અભદ્ર શબ્દો સાંભળવા માંગે છે, અભદ્ર વિડીયો જોવા માંગે છે યાર? એનો મતલબ તો એ જ થઈ ગયો ને દોસ્તો, કેમ કે તમે સાથ સહકાર નથી આપતા, તમે કમેન્ટ પણ નથી કરતા, તો એનો મતલબ શું સમજવાનું? દોસ્તો, આપણું સમાજ ધીરે ધીરે ખરાબ દિશામાં જઈ રહ્યું છે ને, એનું માત્ર ને માત્ર એનું કારણ આ છે, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર ખરાબ વિડીયો, ખરાબ શબ્દોનો ઉપયોગ થઈ રહ્યો છે, એટલે આપણું સમાજ ગેરમાર્ગે જઈ રહ્યું છે દોસ્તો. તો તમારો અમારા વિડીયો પર શું કહેવું છે, જરૂરથી કમેન્ટ કરીને જણાવજો ને તમને સારું લાગે તો બીજા લોકોને પણ શેર કરજો દોસ્તો. Bye bye.